ભારત વર્ષના જમણા હાથ સમી સંતોની ભૂમિ એવી Gujarat ની ધરા, અને આ ધરા પર શૈલ, સરિતા, અરણ્ય અને સમુદ્રરૂપી ચાર ઈશ્વર નિર્મિત કલા, સાહિત્ય, સ્થાપત્ય અને સંસ્કૃતિ રૂપી ચાર માનવ સર્જિત એવી ભૂમિ એટલે આપણી Kutchhની અહોભાગ્યિક ભૂમિ. અને આ ભૂમિ પર પણ લાખા ફુલાણીની ઐતિહાસિક ધરા એટલે આપણું ગામ Kera. આ પવિત્ર ભૂમિ પર એકસો અઠ્ઠાવન વર્ષથી કાર્યરત એવું આપણું ઐતિહાસિક શૈક્ષણિક સંકુલ શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ. અને આ એકમાત્ર સંસ્થા છે કે જ્યાં ગુજરાતી પ્રાથમિક શાળા, ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, આઈટીઆઈ વિભાગ, સીવણ શાળા, બાલ મંદિર, લાઇબ્રેરી, કપિલકોટ ગ્રાઉન્ડ અને આવું તો કેટલુંય બધું, જે દરેક વિભાગમાં અવિરત બહુહેતુક કેળવણી દ્વારા જીવન ઘડતર કરવામાં આવે છે. અને આપણી આ સંસ્થામાં તારીખ સત્તર અને અઢાર ડિસેમ્બરના રોજ બે દિવસીય સદવિદ્યા પર્વની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં નૂતન ઓડિટોરિયમનું ઉદ્ઘાટન, નૂતન ભૂમિનું અર્પણ, ધર્મજીવન રાસોત્સવ, આઈટીઆઈ વિભાગનો માણેક મહોત્સવ, ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શિક્ષકોનું સ્નેહ મિલન તેમજ વર્તમાન વિદ્યાર્થીઓના ભવ્ય રંગારંગ કાર્યક્રમ છે. આ કાર્યક્રમને દીપાવવા આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ અને આપણી આ શાળાના આંગણે જરૂર ને જરૂરથી પધારજો. તમારી હર હંમેશ રાહ જોતી માતૃ સંસ્થા શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ.